મિત્રો, સ્ટોરી સાંભળીને તમારા હોશ ઉડી જશે. શોભાનો પતિ જતીન સવારે વહેલો નહાઈ ધોઈને નાસ્તો કર્યા પછી પોતાની ફાઇલ લઈને ઘરની બહાર નીકળ્યો. તેની આંખોમાં એક દર્દ હતો. શોભાનું મન પણ પીડાથી ભરાઈ ગયું અને તેની આંખોમાં આંસુ આવવા લાગ્યા. પતિનો ઉતરેલો ચહેરો હવે તેનાથી જોવાતો નહોતો. તે પોતાના આંસુઓને ગળીને બોલી, તમે ચિંતા કેમ કરો છો? જોજો, તમને ટૂંક સમયમાં નોકરી મળી જશે. જતીન ફિક્કા સ્મિત સાથે બોલ્યો, હા, ચોક્કસ મળશે. છેલ્લા 6 મહિનાથી તે નોકરીની શોધમાં હતો, પરંતુ તેને યોગ્ય નોકરી નહોતી મળી રહી. એ તો તેના ભાઈ વિરેન્દ્રનો પોતાનો મસાલાનો વેપાર હતો, તો તે ઘર આરામથી ચલાવી રહ્યો હતો. પરંતુ ધીમે ધીમે જતીનની ભાભી કામિનીનું વર્તન તેમના પ્રત્યે કઠોર થતું જઈ રહ્યું હતું. શોભા જોઈ રહી હતી કે આજકાલ તેની ભાભી જતીન અને તેના ખાવામાં ઘી નહોતી નાખવા દેતી. તે એમ જ દાળ પીરસીને તેમને લોકોને ખાવાનું આપી દેતી હતી. શોભા પણ કંઈ બોલતી નહોતી, પરંતુ તે જોતી હતી કે કામિની પોતાની દાળમાં અને પોતાના પતિ અને પુત્રની દાળમાં ખૂબ વધારે ઘી નાખતી હતી, પરંતુ તેમને લોકોને એક ચમચી ઘી પણ નહોતી આપી રહી. તેમ છતાં પણ શોભા કંઈ નહોતી બોલતી. ઘરમાં શાંતિ જાળવવા માટે તે ચૂપ રહેતી હતી. જ્યારે પણ ખાવામાં કોઈ સારી વાનગી બનતી હતી, તો જેઠાણી પોતાના માટે અને પોતાના પતિ અને પુત્ર માટે પહેલેથી જ વધુ ખાવાનું કાઢીને અલગ રાખતી હતી અને શોભા અને જતીનને થોડું ઓછું જ ખાવાનું મળતું હતું. શોભા બસ ધીરજપૂર્વક રાહ જોઈ રહી હતી કે ક્યારે તેના પતિને નોકરી મળશે અને તેના દિવસો ફરીથી બદલાશે. પ્રશ્ન ચિહ્ન. આજકાલ કામિની ઘરનું કોઈ કામ પણ ઢંગથી નહોતી કરતી. બધું કામ તે શોભા પાસે જ કરાવવા લાગી હતી. શોભાને પણ અહેસાસ થઈ રહ્યો હતો કે ઘરના કામોની તમામ જવાબદારી તેના ખભા પર જ આવી ગઈ છે, પરંતુ જેઠાણીને કંઈ કહેવાની હિંમત તેનામાં નહોતી, કારણ કે જેઠાણી વાતવાતમાં તેને એ જતાવતી હતી કે હવે તે લોકોનો ખર્ચો તે લોકો જ ઉપાડી રહ્યા છે. જેઠાણી ફોન પર પોતાના પિયરમાં પણ વાત કરતી તો એવું જ કહેતી હતી કે મારા દેવરની નોકરી તો છૂટી ગઈ છે, હવે તે લોકોનો ખર્ચો પણ અમારે જ ઉપાડવો પડે છે. આજકાલના સમયમાં કયો ભાઈ છે જે પોતાના ભાઈના પરિવારનું ભરણપોષણ કરે? પરંતુ મારા પતિ જ ખૂબ દાન પુણ્ય કરનારા છે, જે આ લોકોને આટલા મહિનાઓથી સંભાળી રહ્યા છે. આ બધી વાતો સાંભળી સાંભળીને શોભાનું મન ઉદાસ થઈ ગયું હતું. તે ભલે પોતાના પતિ સામે ખુશ રહેવાનો દેખાડો કરતી હતી, પરંતુ અંદરથી તે ભાંગી પડી હતી. તે ઈચ્છતી તો પોતાના પતિને આ બધી વાતોની ફરિયાદ પણ કરી શકતી હતી, પરંતુ તે આ બધું પોતાના પતિને કહીને તેની પરેશાનીઓને વધારવા નહોતી માંગતી. એક દિવસ આમ જ શોભા બપોરના ખાવાની તૈયારી કરી રહી હતી, ત્યારે તેની જેઠાણી રસોડામાં આવી અને બોલી, પરમ દિવસે મારી અમુક બહેનપણીઓ લંચ પર આવવાની છે. તું કબાટમાંથી કાચના ગ્લાસનો સેટ અને બાકી ક્રોકરી વગેરે કાઢીને સાફ કરી દેજે.
શોભા બપોરના ભોજન પછી વાસણો ધોઈને, રસોડું સાફ કરીને કામિની દ્વારા બતાવવામાં આવેલું કામ પૂરું કરવા લાગી. સાફ સફાઈ દરમિયાન શોભાના હાથમાંથી એક કાચનો ગ્લાસ છૂટીને પડી ગયો અને તૂટીને વેરવિખેર થઈ ગયો. તો જેઠાણી દોડતી દોડતી રસોડામાં આવી અને ગુસ્સામાં તેને ખેંચીને હોલમાં લઈ આવી અને તેણે શોભાને જોરથી એક થપ્પડ મારીને કહ્યું, તારું દિમાગ ખરાબ થઈ ગયું છે કે શું? તે આટલો મોંઘો કાચનો સેટ ખરાબ કરી નાખ્યો. પ્રશ્ન ચિહ્ન. અચાનક લાગેલા થપ્પડથી શોભા સ્તબ્ધ થઈ ગઈ. તેણે ક્યારેય વિચાર્યું પણ નહોતું કે તેની જેઠાણી ક્યારેય તેના પર હાથ પણ ઉપાડી શકે. જેઠાણીએ ફરીથી તેને મારવા માટે જેવો જ પોતાનો હાથ ઊંચો કર્યો, તેવો જ શોભાએ તેનો હાથ પકડીને રોકી લીધો અને તેનો હાથ પાછળ ધકેલતા બોલી, જેઠાણીજી, આ તમે શું કરી રહ્યા છો? હું અહીંયા તમારો માર ખાવા માટે નથી આવી. અરે, આજ સુધી ભૂલ થઈ હોય તો ક્યારેય મમ્મીજીએ પણ મારા પર હાથ નહોતો ઉઠાવ્યો અને તમે એક નાનકડો કાચનો ગ્લાસ તૂટવા પર મારા પર હાથ ઉઠાવી દીધો. તેની જેઠાણીએ મોઢું બગાડીને કહ્યું કે આ ઘરમાં તારી હેસિયત એક નોકરાણી જેવી છે અને તું પોતાનું કામ બરાબર નહોતી કરી રહી, તેથી મારો હાથ ઉપડી ગયો. તો શું થયું? તું મારું શું બગાડી લેવાની? તું મારા જ પતિના ટુકડાઓ પર જીવી રહી છે અને મને જ આંખો બતાવે છે. પ્રશ્ન ચિહ્ન. શોભા ગુસ્સામાં ભડકીને બોલી, અરે, ઘરની નોકરાણી પણ ભૂલ થવા પર થપ્પડ સહન નહીં કરે તો હું તો આ ઘરની વહુ છું. જેઠાણીએ મોઢું બગાડીને કહ્યું, મોટી આવી વહુ બનવાવાળી, અરે તમને લોકોને સાથે રાખીને અમે લોકો તમારા પર ઉપકાર કરી રહ્યા છીએ અને ક્યાં સુધી મારા પતિ તમને લોકોને મફતમાં બેસાડીને ખવડાવતા રહેશે? મને તો લાગે છે કે દેરજીને બેસીને ખાવાની આદત પડી ગઈ છે, તેથી તે કોઈ નોકરી નથી શોધી રહ્યા. એટલામાં શોભાની નજર દરવાજા પર પડી. દરવાજા પર જેઠ વિરેન્દ્ર ઊભા હતા. શોભા પોતાનો ઘૂંઘટ સરખો કરવા લાગી. તેની જેઠાણી આગળ વધીને બોલી, અરે, તમે અચાનક ઘરે કેવી રીતે? પ્રશ્ન ચિહ્ન. એટલામાં જેઠ વિરેન્દ્રએ જોરથી એક થપ્પડ પોતાની પત્નીના ગાલ પર મારીને કહ્યું કે મારા નાના ભાઈ વિશે આવી વાત કરવાની તારી હિંમત કેવી રીતે થઈ? મારો ભાઈ મારું ગૌરવ છે, તે મારા અસ્તિત્વનો એક હિસ્સો છે. મમ્મી પપ્પા તો હવે આ દુનિયામાં નથી, પરંતુ એક તે જ છે જેની સાથે મારો લોહીનો સંબંધ છે. તું ભલે મારી પત્ની હોય, પરંતુ તને કોઈ અધિકાર નથી કે તું મારા ભાઈ અને તેની નાની પત્નીને આ બધું સંભળાવે. મને તો ખબર જ નહોતી કે મારી પીઠ પાછળ તું નાની વહુને આવું બધું સંભળાવતી હોઈશ. અરે, આપણે ઘરના મોટા છીએ, આ આપણા બાળકો સમાન છે. જો કાલે ભવિષ્યમાં તારા પુત્રની નોકરી નહીં રહે તો શું તું તેની જવાબદારી નહીં ઉપાડે?
પ્રશ્ન ચિહ્ન. પતિના ઠપકાથી કામિનીનું માથું નમી ગયું હતું. તેની આંખોમાં આંસુ તરવા લાગ્યા હતા. નાની વહુની સામે તે અપમાનિત થઈને ઊભી હતી. નાની વહુ શોભા આગળ વધીને બોલી, ભાઈ, જવા દો દીદીને, મારી કેમ રહ્યા છો? દીદી મોટા છે, ગુસ્સામાં તેમણે કંઈક બોલી પણ દીધું તો. ત્યારે વિરેન્દ્ર બોલ્યા, નાની વહુ, મને ખબર જ નહોતી કે મારી પત્નીના વિચાર આટલા હલકા હશે. જતીન ક્યાં છે? તેને બોલાવ, મારે એક મહત્વનો નિર્ણય લેવો છે. શોભાએ માથું નમાવીને કહ્યું, તે તો ઘરે નથી, નોકરીની શોધમાં ગયા છે. કામિનીનો પરસેવો છૂટવા લાગ્યા કે પતિ ગુસ્સામાં કયો નિર્ણય લેવા જઈ રહ્યા છે. ત્યાર પછી વિરેન્દ્ર બોલ્યો કે ઠીક છે, હું તેની રાહ જોઉં છું, આજે તો ફેંસલો થઈને જ રહેશે. એટલું બોલીને તે રૂમમાં જતો રહ્યો. તો પાછળ પાછળ કામિની પણ પતિને મનાવવા માટે રૂમમાં પહોંચી. તે ધીમેથી બોલી, સાંભળો, મારાથી ભૂલ થઈ ગઈ, તમે કયો નિર્ણય લેવા જઈ રહ્યા છો? પ્રશ્ન ચિહ્ન. વિરેન્દ્ર તેની સામે ગુસ્સાથી જોવા લાગ્યો અને બોલ્યો કે તું મારા બાળકની માં છે, તેથી હું તને ઘરમાંથી નથી કાઢતો, પરંતુ આજે તે જે કર્યું છે તેનાથી મારું માથું શરમથી નમી ગયું છે. જો નાની વહુએ જતીનને આ બધું કહ્યું તો તે શું વિચારશે આપણા વિશે? જતીન તારું કેટલું સન્માન કરે છે, તને ભાભીમાં કહીને બોલાવે છે, શું આ જ તારી ફરજ હતી? પ્રશ્ન ચિહ્ન. કામિનીની આંખોમાં આંસુ આવવા લાગ્યા અને તે પોતાના અંગૂઠાથી ફર્શ ખોતરવા લાગી. 2 કલાક પછી જતીન ઘરે આવ્યો. ઘરે આવતાની સાથે જ તે મીઠાઈનો ડબ્બો લઈને સીધો કામિની પાસે પહોંચ્યો અને તેના મોઢામાં મીઠાઈનો ટુકડો નાખતા બોલ્યો, ભાભી, મોઢું મીઠું કરો, મને નોકરી મળી ગઈ છે. ઘરમાં તમે જ તો મોટા છો, માની જગ્યાએ છો, તેથી મને પોતાનો આશીર્વાદ આપો. આટલું કહીને જતીન તેના પગમાં પડી ગયો. તો કામિનીની આંખો ભીની થઈ ગઈ કે દેર મને કેટલું સન્માન આપે છે અને થોડી વાર પહેલા હું તેના વિશે કેટલી ખોટી વાતો બોલી રહી હતી. હવે તો તે કોઈની સામે નજર મિલાવવા લાયક જ નહોતી રહી. વિરેન્દ્રએ તેને રૂમમાં બોલાવ્યો અને કહ્યું, સાંભળ નાના, મારે તારી સાથે મહત્વની વાત કરવી છે. આટલું કહીને ધીમે ધીમે તેણે બપોરની આખી ઘટના જતીનને કહી. તો જતીનનો ચહેરો ઉતરી ગયો, તેની આંખોમાં આંસુ આવી ગયા અને તે બોલ્યો, ભાઈ, જો ભાભીને મારા ખાલી બેસી રહેવાથી ખરાબ લાગી રહ્યું હતું તો હવે તો મને નોકરી મળી ગઈ, હવે તો ભાભી ખુશ થઈ જશે ને, કારણ કે હવે હું પોતાનો ખર્ચો જાતે ઉપાડી શકીશ. વિરેન્દ્ર બોલ્યો, મને નથી ખબર કે તારી ભાભીની ખુશી શેમાં છે, પરંતુ મેં પણ વિચારી લીધું છે કે હવે મારે તારા ભવિષ્ય માટે એક કઠોર નિર્ણય લેવો પડશે. ભલે માં ઈચ્છતી હતી કે ઘરના ભાગલા ના થાય, પરંતુ ખબર નહીં ભવિષ્યમાં જો મને કંઈક થઈ ગયું તો તારી ભાભી શું તમાશો કરશે, તેથી હું ઈચ્છું છું કે ઘરના ભાગલા થઈ જાય. રૂમની બહાર ઊભેલી શોભા પણ બધું સાંભળી રહી હતી. તે દોડતા દોડતા રૂમમાં આવી અને ધીમેથી બોલી, ના ભાઈ, ભાગલા ના પાડો તમે, આપણે બધા સાથે જ હળી મળીને રહીશું, ભાભી હવેથી આવું કંઈ નહીં કરે.
જતીન પણ ભાઈના પગમાં બેસીને બોલ્યો, ના ભાઈ, ભાગલા ના પાડો. ભાભીએ ગુસ્સામાં આ બધું કહી દીધું હશે. આપણે પ્રેમથી હળીમળીને રહીશું. પરંતુ વિરેન્દ્ર પોતાના નિર્ણયથી ટસથી મસ ના થયો, કારણ કે તેને ડર લાગી રહ્યો હતો કે ભવિષ્યમાં તેના ભાઈ અને નાની વહુ સાથે કોઈ અન્યાય ના થઈ જાય. જ્યારે કામિનીને ખબર પડી કે વિરેન્દ્ર ભાગલા પાડવાની વાત કરી રહ્યો છે, તો તે પણ રૂમમાં આવી અને હાથ જોડીને બોલી, મને તમે લોકો માફ કરી દો, પરંતુ આ ભાગલા ના પાડો. પરંતુ વિરેન્દ્રએ કોઈનું ના સાંભળ્યું અને તેણે ઘરનો અડધો હિસ્સો પોતાના ભાઈના નામે કરી દીધો. હવે રસોડું પણ અલગ થઈ ગયું હતું, પરંતુ બંને ભાઈઓમાં ખૂબ પ્રેમ હતો. બંને સાથે બેસીને જ ખાવાનું ખાતા હતા અને એકબીજાને ત્યાં બનાવેલું ભોજન શેર પણ કરતા હતા. શોભા પણ પોતાની જેઠાણી સાથે સન્માનપૂર્વક વાત કરતી હતી, પરંતુ કામિની હવે કોઈની સાથે નજર મિલાવીને વાત નહોતી કરી શકતી. તે ખૂબ શરમ અનુભવાતી હતી. સાથે જ તેને અફસોસ પણ થતો હતો કે ઘરનો આટલો સારો હિસ્સો ભાગલામાં હવે તેની પાસેથી છીનવાઈ ગયો હતો. પરંતુ વિરેન્દ્રએ પત્નીનો ગુસ્સો જોઈને ભાગલા પાડી દેવાનું જ યોગ્ય માન્યું હતું, કારણ કે તેને ડર હતો કે ભવિષ્યમાં તે જતીન અને તેની પત્ની સાથે કંઈક ખોટું પણ કરી શકે છે. તો મિત્રો, તમને શું લાગે છે, વિરેન્દ્રએ ભાગલા પાડવાનો નિર્ણય લઈને યોગ્ય કર્યું કે નહીં? તમે પોતાના વિચારો કોમેન્ટ કરીને જરૂર જણાવો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.